ભાવનગર જિલ્લાના પાલિતાણા નગરપાલિકાની ગઢની દિવાલ થઈ ધરાશયી. પાલિતાણા શહેરના સુવાડી પટેલ વિસ્તારમાં આવેલ નગરપાલિકાના ગઢની દિવાલ થઈ ધરાશયી. દિવાલ ધરાશયી થતા આસપાસના ઘરોમાં થયું નુકસાન. જર્જરિત દિવાલ અંગે પાલિકાને છ માસ પૂર્વે ગઢની દિવાલ ઉતારી લેવા અપાઈ હતી લેખિતમાં અરજી. આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, પરંતુ આસપાસના લોકોના ઘરોમાં કોઈ મોટું નુકસાન થાય કે લોકોને જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ, તે એક મોટો પ્રશ્ન છે. નગરપાલિકાની બેદરકારીના કારણે લોકોના મકાનમાં પણ થયું નુકસાન. ત્યારે સમગ્ર વિસ્તારમાં માંગ ઉઠવા પામી છે કે વહેલામાં વહેલી તકે આગળની દિવાલ ઉતારી લેવામાં આવે. Bhavesh Makwana, G news, Palitana.
મારું નામ કૌશિક દિનેશભાઈ પેઠડિયા છે. અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ અને આ સવારે સાડા સાત વાગે આ ઘટના બનેલ છે. આ ગઢ છે, નગરપાલિકામાં આવેલ છે અને અત્યારે બધા અહીંયા બધું અમારું બધું દૈનિક કામ થતું હોય.
હા,
અહીંયા બધા રોજ ઉઠીને બ્રશ કરતા હોય, કપડાં ધોવાનું કામ લેડીઝ કરતા હોય, પણ સંજોગો અનુસાર એ વખતે કોઈ હાજર નહોતું. પણ સાડા સાતે આ બધું પડ્યું.
ક્યાં છે?
આ બધું જ્યાં લગીન આ જેટલું પડવા હજી ઘણું બધું પડે છે અને હજી ખરે છે ધીમે ધીમે.
હા,
જો એટલું આ જે હજી આવનારા સમયમાં પડશે.
તમે નગરપાલિકામાં જાણ કરી હતી?
અને હા, નગરપાલિકામાં જાણ કરી હતી અમે પહેલાં.
ત્યાંથી કોઈ આવ્યું હતું?
ના ના આવ્યું નથી, પણ હજી આ
હજી કોઈ નથી આવ્યું?
કોઈ આવ્યું જ નથી.
બધો આ બધો કચરો બધો ભરી લે, બધું બધું રિપેરિંગ કરી દે અને બીજી વખત પડે નહીં એ રીતનું કરી દે.
રિપેરિંગ કરી જાય એ જ અમારી અપેક્ષા છે. હા, એ રીતે.
એમાં બસ એટલું જોવે છે. અને અમારે બધો અહીંયા જે બધો સામાન હતો એ નુકસાન થયો છે તેની થોડીક ભરપાઈ કરી દે.
મારું નામ દીપા દીપા પઢિયાર છે અને અહીંયા અમારે જે પડ્યું છે ત્યાં અહીં બધું જ કેટલું નુકસાન અહીંયા થયું છે. અને અમારું ઘરથી છે અહીંયા જે ગઢ છે એ સરકારી ગઢ છે અને આ જે સરકારી ગઢ છે એ નગરપાલિકાનો ગઢ છે અને નગરપાલિકાનો ગઢ છે એ નગરપાલિકાની જિમ્મેદારી છે. સાતમા મહિનામાં કે જુલાઈ મહિનામાં મેં અરજી કરેલી હતી, છતાં પણ અહીંયા કોઈ જોવા પણ આવ્યું નથી. એ લોકોની જોવા આવવાની ફરજ છે. અત્યારે કાંઈ વધારે નુકસાન, માણસનું કોઈ નુકસાન, વધારે જો નુકસાન થયું હોત તો એનો જિમ્મેદાર કોણ હોત?